હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં તો સ્વાગત છે તમારું મારા નોલોક્સ સાથે. તો અત્યારે શું કહેવાય, અમે કમળાઈમાં જઈએ છીએ ને આજ હોળી છે ને અમે જઈએ છીએ ને બગદાણા જવાનું છે, કેમ કે દર્શન કરવા, ને કમળાઈમાં જવાનું છે દર્શન કરવા. ને કમળાઈમાં છે ને ના હોળી પ્રગટાવે, બે ગામમાં ભેગું થઈ ગયું, નકર એક દી ના આગું હોય પછી અમારા ગામમાં હોય, પણ શું કહેવાય બધા ગામમાં ભેગું થઈ ગયું. તો હવે અમે જઈએ છીએ દર્શન કરવા. તમે કન્ટિન્યુ બ્લોગમાં બિના રહેજો. ને અમારી સાથે અમારા વિપુલભાઈ પણ આવી ગયેલા છે. શું કહેશો વિપુલભાઈ?
તો ભાઈ અમે આગળ જવાના છે.
ભાઈ એમ કે હાલો જવાનું છે. અમારા અનિલભાઈ ગયેલા છે ઘરે, હવે ઘરેથી આવે પછી પાછા નીકળીએ ધીમે ધીમે બગદાણા અને કરમજિયા. તમે કન્ટિન્યુ વ્લોગમાં બિના રહેજો. એટલે શું કહેવાય, ઈશમાં બરફ હતો તો ઘડીક બરફ ખાવા ઊભો છે, કેમ કે ફૂલ તડકો લાગી ગયો છે, તડકો ફૂલ છે ને કમસે કમ અત્યારે 3 વાગી જાય છે ને અત્યારે તડકો ફૂલ એટલે ફૂલ છે. તો અમે શરબત ને બરફ ખાધો ને હવે પાછા નીકળી કમળાઈમાં ને ડુંગરો થોડોક જ આગો છે, હવે થોડુંક આગું છે, તો હવે ધીમે ધીમે નીકળીએ. મારા અનિલભાઈ બધા મારા મોજ બે ગાડીઓ લઈને આવેલા એમ 6 જણા છીએ ને હવે એમ કે બરફ ખાઈ લીધો અને હવે નીકળી કમળાઈમાં. તમે કન્ટિન્યુ વ્લોગમાં બિના રહેજો ને તમે ના જઈને દર્શન કરાવી. તડકો લાગી જાય ને શું કહેવાય, શરબત વાટમાં હતું તો ઘડીક શરબત પીવા જઈ. મારા બધા પીવા આવે છે તો આ બધા હું પણ પી લઉં હવે શરબત છે એમ તો લઈ લીધું છે. શરબત પીવું ને શરબત પી લઈ બધા પીવા છે. અમારા રવિભાઈ મજા આવે છે. હવે શરબત પી લઈ. ઓલા બે તો શું કરે કઈ નક્કી જ ને. હા, અને ભાઈ શરબત પીવે છે, જો મજા આવી ગઈ કે થોડુંક છે, ફૂલ મજા આવી ગઈ શરબત પીવાની. એટલે શરબત પી લીધું ને હવે નીકળી ધીમે કમળાઈએ. તમે કન્ટિન્યુ વ્લોગમાં બિના રહેજો. હાલે ભાઈ તમે નીકળીએ. અમારા અનિલભાઈ ડ્રાઇવિંગ કરે છે. અમારા વિપુલભાઈ બહુ કાળો પડી જાય, એક વાર તો કાળો છે ને અમે બહુ રૂમાલ બાંધે કે ફૂલ તડકો લાગે.
લૂ લાગે, કાઢો નથી પડતો ભાઈ.
એક વાર તો એટલો તડકો અને ભાઈ મોઢે બાંધે અને એનો કાળું મોટું છે તો એમ કે મારે મોઢું કાળું થઈ જાય છે તો કાળો થી. તો હવે નીકળીએ ધીમે ધીમે. તમે કન્ટિન્યુ વ્લોગમાં બિના રહેજો. હવે નાજીને મળીએ અને તમને દર્શન કરાવી. તમે બિના રહેજો કન્ટિન્યુ વ્લોગમાં. આજે અહીંયા પ્રોગ્રામ છે, કેમ કે દેવત ગવડ ને બધા કલાકારો આવવાના છે ને આજે પ્રોગ્રામ છે. અત્યારે તો સ્ટેજ ને એવું બધું ગોઠવાય છે અને આજનો પ્રોગ્રામ છે, તમે બધા જોવા આવજો અહીંયા કમળાઈમાં છે. ને જો અત્યારે અહીંયા બધું સ્ટેજ ને એવું બને છે, આજે પ્રોગ્રામ અત્યારે નથી. આ છે લોક ડાયરો, તમે અહીંયા જોવા આવજો કમળાઈમાં. એ એટલે આપણે તો અહીંયા પોગી ગયા છીએ ને ગાડી મૂકી દીધી અહીંયા ઘડી ને શું કહેવાય અડધે ચડાવી દીધી. હવે થોડુંક અહીંથી માથે તો અમે ગાડી મૂકી દઈએ ને હવે અહીંથી નીકળી હાલી. ને અમારા રવિભાઈની બધા છે. અત્યારે ટ્રાફિક જોવો ને અત્યારે શું કહેવાય આમ જોવો તમે, એટલે પણ આ પ્રોગ્રામ છે આજનો, અહીંયા પ્રોગ્રામ છે આજે, તમે બ્લોગમાં આવજો. હવે ધીમે ધીમે ચડીએ. ટ્રાફિક જોઈ છે અમે, કેમ કે ટ્રાફિક અત્યારે ફૂલ છે. તમે જો અહીંયા ગાડીઓ મૂકવાની એટલે ટ્રાફિક ને બધા મુકાય છે, સેવાવાળા બધા હરે. ને અમે હવે ધીમે ધીમે ચડીએ. અમારા અનિલભાઈ ની આવે એ ગાડી મૂકવા ગયેલા, હવે એ જો આવે છે, જો અમારા અનિલભાઈ અહીંયા છે, એ જો આયલા આવે છે, એ પણ જોવે છે ટ્રાફિક છે એટલે. હવે એ આયલા આવે પછી અહીંયા પોગે પછી અમે ચડીશું ધીમે ધીમે માથે. અને તમે કન્ટિન્યુ વ્લોગ મહિના રહેજો, તમને દર્શન કરાવો કમળાઈ માના. અનિલભાઈ તો ગાડી મૂકીને વી આવ્યો છે ને હવે નીકળી પાછા ધીમે ધીમે હાલવા મળી.
આવી લાવ્યો હેન્ડલ લોક માર્યો.
મજા. હવે ધીમે ધીમે ચડીએ છીએ.
હવ જય માતાજી.
માતાજી, તો હવે દર્શન કરી આવીએ અમે, તમે કરી આવો.
દર્શન, હા, અમે જઈએ છીએ દર્શન કરવા. અમારે ચેનલનું નામ શું છે?
હાલો, હા hartofartovlog.
hartofartovlog ને ખાસ કરીને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
મળીએ પાછા. હે તો અમારા ભાવેશભાઈ સિંગર મળી ગયા હતા, કેમ કે એ દર્શન કરીને આવતા ને હવે અમે દર્શન કરવા જઈએ છીએ. અત્યારે તો શું કહેવાય હાલા જઈએ એટલે થોડો થોડો થાક લાગે ને તડકો પણ છે અત્યારે. હવે ધીમે ધીમે જઈએ છીએ, હાલા જઈએ દર્શન કરવા ને તમે બ્લોગમાં રહેજો.
બહુ છે.
હવે તમને માથે જઈને કમળાઈ માના દર્શન કરાવી.
હા, થાકી ગયા.
થાકી જાય અત્યારે ફૂલ. શું કહેવાય રવિભાઈ,
હા, થાકી ગયા હાલી હાલી.
થાકી જાય. ગાડી અડધે મૂકી અડધેથી હાલીને આવ્યો તોય થાકી જાય. તો હવે પહેલેથી હાલીને આવ્યો તો કેટલા થાકે?
કેટલા ગો મનીલા તુરી કમાઈ?
બધા શું કહેવાય આ ટીંગડિયા બનાવે પણ હું કામ બનાવી તો અમને નહીં ખબર. બધા બનાવેલા હતા તો અમે બનાવવા આવ્યા છીએ. કોઈક એમ કહે છે કે તમે અહીંયા જેટલા માળના બંગલા કરતા ટીંગલા કરો એટલા માળનો બંગલો બને. તો આપણે તો હું બે માળનો જ કરવો છે. આપણે બે પાણા મૂકી દીધા છે, આપણે બે માળનો જ કરવો છે. અત્યારે ફૂલ થાક લાગ્યો, કેમ કે તડકો એવો હતો કે ધીમે ધીમે ચડીએ છીએ. હવે દર્શન કરી આવીએ. અમારા રવિભાઈ થાકી જાય કે
હા, થાકી ગયા ને હવે આપણે દર્શન કરી લઈએ ને પછી પાછા આપણે આમ જઈ. ઘણા એમ કહે છે આમ ગુફા હે તો ગુફામાં આપણે દર્શન કરશું ને એ બાજુ જઈ.
એમ કે સાફ સફાઈ શરૂ છે અત્યારે. અહીંયા બધા ફોટા પાડવા આવે તો અમે એકાદા ફોટા પાડીશું પછી કે પહેલા દર્શન કરતા આવીએ. અહીંયા મંદિર છે તો અત્યારે શું કહેવાય મંદિરે દર્શન કરતા આવીએ. કદાચ ને વિડીયો ઉતારવા દે તો તમને દેખાડશું. અહીંયા તો શું કહેવાય વિડીયો ઉતારવાની મનાઈ છે. હા મંદિર છે, તમે દર્શન કરી લેજો. એટલે કે હવે તો દર્શન કરી આવી, કેમ કે વિડીયો ઉતારવાની મનાઈ છે અહીં કહે છે. તમે અહીંથી દર્શન કરી લેજો બધા. નહીં આવે ભાઈ ફરીથી તો અમે દર્શન કરતા આવીએ.
કરી લીધા કેમ કે અંદર વિડીયોને શૂટ કરવાની મનાઈ હતી, તો અમે દર્શન કરી લીધા એટલે અમે શૂટ ન લીધું. અહીંયા તો અત્યારે બધા ફોટા પાડે છે અને અહીંયા લોકેશન કંઈક એવી છે ને મજા આવે એવું વાત જ પૂછો. અત્યારે ઘણા બધા માણસો આવેલા છે દર્શન કરવા. ને આજે શું કહેવાય કમળાઈમાં પટકાવશે એટલે સાંજનું હોય અત્યારે. અમે અત્યારે દર્શન કરી લીધા ને અમે ઘડી કઈ ઊભા ને એક બે ફોટો પાડીએ. મારા રવિભાઈ શું કહેશો તમે? મારા રવિભાઈ એને ધીમે ધીમે શું કહેવાય બ્લોગ બનાવતા શીખવાડવાનું છે, તમે સપોર્ટ કરજો થોડોક, જેથી કરીને અમે બ્લોગ બનાવીએ કે અમને ખબર પડે કે કેવો બ્લોગ બનાવાય.
કાંઈ નહીં, બસ જમી આપણે ઉપર આવી ગયા દર્શન કરવા.
અત્યારે આ મંદિર બનાવવાનું શરૂ છે. અહીંયા લોકેશન જ કંઈક વાત જ પૂછો મેં એવું લોકેશન છે. ધીમે ધીમે શું કહેવાય દર્શન કરી લીધા ને હવે ધીમે નીકળી ગયા છે પાછા ધીમે ધીમે. બધા એમ કહે છે કે ગુફા છે, તો અત્યારે અમે જઈએ છીએ ગુફામાં જોવા. ના જઈને હોય તો તમે જોવા દે, તમે બ્લોગમાં રહેજો ને અમે ના જઈને જોઈએ હવે કેવી ગુફા છે. બધા વાતો કરે, અમે તો જોઈને આજ પહેલી વાર છે, તો અહીંયા આવ્યા છીએ તો જોતા આવીએ. તમે બ્લોગમાં બિના રહેજો, ગુફા છે તો તમને થોડું દેખાડીશ. અત્યારે લોકેશન જો મજા આવે એવી છે. તમે અહીંયા આવો તો કદાચ અહીંયા આવજો ગુફામાં. આપણે દર્શન કરી લીધા ને માથે જઈ. એટલે અહીંયા બધા ફોટા પાડે તો અમે એક બે ફોટા પાડી લઈએ. લોકેશન એમ કેમ કે માં લખેલું એટલે બધા ફોટા તો પાડે જ તે. અત્યારે લોકેશન કંઈક એવું છે અને બહારનું વ્યૂ જોવો. આ ડુંગરાના શું કહેવાય કમળાઈમાં ડુંગરો ઊંચો છે વ્યૂ છે ને ઓલા પણ કંઈક બંગલો છે એનો હોય એ તો નહીં ખબર, પણ એનો રસ્તો કંઈક અલગ છે. અહીંયા ગાડી પડી ગાડી અત્યારે તો માણસો આવવાનું શરૂ હોય. અત્યારે ગાડીઓ કેટલી પડી, અત્યારે એટલું આવે તો સાંજે કેટલું આવશે. તમે કન્ટિન્યુ વ્લોગમાં બિના રહેજો. ને શું કહેવાય કમળાઈમાં પ્રટકે ત્યાં સુધી અમે કદાચ ને રહેશું તો તમને દેખાડીશ, બાકી તો તમને અહીંયા સુધી અત્યારે શું કહેવાય ફોટા પાડી લઈએ થોડાક, ફોટા પાડીને પછી તમને મળી.
કે વિડીયો ઉતારવાની મને હતી તો અમે વિડીયો ન ઉતારવાનું, તમે દર્શન કરી લેજો ને અમે કરી લીધા ને હવે નીકળી ધીમે ધીમે હેઠે. હજી ઓલે પણ જવાનું છે, હજી બગદાણે જવાનું છે, તો હવે ધીમે ધીમે નીકળીએ અહીંથી. દર્શન તો કરી લીધા છે, હવે નીકળીએ. એ બધે દર્શન કરી લીધા અને ચા પણ પી લીધી, તો હવે નીકળીએ ધીમે ધીમે બગદાણા, કેમ કે બગદાણા હજી દર્શન કરવાના બાકી છે. તો હવે જઈએ બગદાણા દર્શન કરવા. તમે બ્લોગમાં બને રહેજો ને હવે તમને બગદાણા બાપુના દર્શન કરાવી.
હાલો હાલો.
એ હાલો ભાઈ ને, હવે ભાઈ ધીમે ધીમે અહીંયા દર્શન કરી લીધા ને હવે નીકળીએ ધીમે.
હા, ભાગીએ હવે બગદાણા.
તમે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. હવે બગદાણા જઈને મળીએ. આપણે બગદાણા તો પગી ગયા છે, કમળાઈમાંના દર્શન કરીને આવ્યા ને હવે અહીંયા બગદાણા દર્શન કરી આવીએ. અત્યારે શું કહેવાય શૂઝ ને એવું કાઢી નાખી તો મારા બધા ભાઈબંધ નહોતા આવેલા, તો હવે દર્શન કરવા જઈએ અમે ધીમે ધીમે. શૂઝ કાઢતા જઈએ. ફેમિલી દર્શન કરતા આવીએ. અત્યારે ફૂલ ગળદી, અહીંયા પણ એટલી બધી ગળદી છે, કમળાઈમાં કરતા અત્યારે બગદાણા વધારે ગળદી છે. જો તમે હવે ધીમે ધીમે જઈએ દર્શન કરી આવી. તમે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. બગદાણા તો પગી જાય ને આપણે દર્શન કરવા જઈએ. અત્યારે દર્શનમાં ટ્રાફિક છે થોડી થોડી. હલ્લાઈ નાખ. હેઠે તો દર્શન કરી લીધા ને અત્યારે માથે જઈ બાપા સીતારામના મંદિર દર્શન કરવા. તો તમે કોમેન્ટમાં જય બાપા સીતારામ લખી નાખજો, અમને ખબર પડે કે તમે કોમેન્ટ કરી. તો અમે જઈએ છીએ દર્શન કરવા અને ખાસ કરીને તમે જય બાપા સીતારામ લખી દેજો કોમેન્ટમાં. અત્યારે શું કહેવાય મંદિરની અંદર તો અલાઉડ નથી, કેમ કે વિડીયો શૂટ કરવા નથી દેતા, તો અમે બહારથી ઉતરી લઈને તમે દર્શન કરવા આવી ત્યાં સુધી તમે વિડીયોમાં બિના રહેજો.
તો ફેમિલી આપણે દર્શન કરી લીધા ને હવે નીકળી ધીમે ધીમે ઘરે, કેમ કે ઘરે જવું પડશે ના ઉતારણી પ્રગટાવી. ને હવે ધીમે ધીમે નીકળી દર્શન કરી લીધા આપણે કમળાઈમાં જઈએ એવા ને અહીંયા બગદાણા પણ દર્શન કરી લીધા. હવે નીકળી ધીમે ધીમે ઘરે, કેમ કે અત્યારે 4-5 વાગી ગયા છે. કેટલા વાગી તો ખબર નહીં, ને 5 વાગી ગયા છે. તો હવે નીકળી ઘર બાજુ ધીમે ધીમે. ને ખાસ કરીને કોમેન્ટ કરી દેજો, જય બાપા સીતારામ કોમેન્ટ કરી દેજો. એટલે બસ હવે નીકળી ધીમે ધીમે ઘર બાજુ.
તો ફેમિલી ઘેરે તો પહોંચી ગયો છે ને કહેવાય ફૂલ રાઈડ નાખીને ખૂબ મજા આવી ગઈ ને મારો હાથ પણ બેસી ગયો થોડો થોડો. ને બસ બગદાણા ગયા હતા ને કમળાઈમાં ગયા હતા, તો મજા આવી ગઈ ખૂબ, કેમ કે ગાડી ચડાવી બધું લોકેશન જોયું, બહુ મજા આવી ગઈ. તમે ખાસ કરીને કોમેન્ટ કરી દેજો, જેથી કરીને મને બ્લોગ બનાવવાની ખબર પડે. અને ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. મળીએ પાછા નવા બ્લોગ સાથે. બધે જય માતાજી, જય મા મોગલ. તો મળીએ પાછા નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી. સબસ્ક્રાઈબર કરતા રહેજો.